મિત્રો, મોરબીના ચકચારી વજેપર રેવન્યુ સર્વે નંબર 602ની કિંમતી ખેતીની જે જમીન છે મિત્રો, આ જમીનમાં ગેરકાયદેસર રીતે વારસાઈ નોંધ કરી બાદમાં દસ્તાવેજ કરી પચાવી પાડવાના પ્રકરણમાં અગાઉ જે 5 આરોપીઓ ઝડપાયા છે અને એક છઠ્ઠો આરોપી જે છે એ મોરબીનો પોતાની જાતને પત્રકાર ગણાવતો અતુલ જોશી છે, એની ગઈકાલે ધરપકડ સીઆઈડી દ્વારા કરવામાં આવી છે. અતુલ જોશીને આજે મોરબી નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો અને 10 દિવસના રિમાન્ડ સાથે, પરંતુ 10 દિવસના રિમાન્ડ નથી આપ્યા. આજ ગુરુવાર થયો એટલે ગુરુવારથી સોમવાર સુધીના, સોમવાર 11 વાગ્યા સુધીના અતુલ મુકુંદરાય જોશીને રિમાન્ડ આપવામાં આવ્યા છે. મતલબ એ રિમાન્ડ મંજૂર થયા છે સોમવાર સુધીના અતુલના. આ બનાવમાં મિત્રો થોડીક વાત વધુ કરીએ આપણે તો મોરબીના વજેપરમાં સર્વે નંબર 602ની કરોડોની કિંમતી જમીનમાં બોગસ ડોક્યુમેન્ટના આધારે વારસાઈ નોંધ કરાવી હડપ કરવા મામલે મોરબી શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં શાંતાબેન મંજીભાઈ પરમાર અને તરઘડી ગામના સરપંચ સાગરભાઈ અંબારામભાઈ ફૂલતરિયા સહિતના લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી હતી. જેમાં અગાઉ સીઆઈડી જે છે મિત્રો, કારણ કે આ ત્યાર પછી આ તપાસ જે છે એ મોરબીના ડીવાયએસપી ચલાવી રહ્યા હતા ઝાલા સાહેબ. ઝાલા સાહેબ પાસેથી લઈને વળી પાછા બીજાને દીધીને આવું બધું હતું. આ સીઆઈડી તપાસ કરી રહી છે મિત્રો, જેમાં અગાઉ સીઆઈડી ક્રાઇમ દ્વારા આરોપી ભરતભાઈ દેગામા અને હેતલબેન ભોરણિયાની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારબાદ શાંતાબેન મંજીભાઈ પરમાર રહે મોરબી અને સાગરભાઈ નવઘણભાઈ સાવધાર જે પણ મોરબીના છે એની પણ ધરપકડ કરવામાં આવી હતી. અને છેલ્લે મુખ્ય આરોપી જે છે તરઘડી ગામના સરપંચ સાગર ફૂલતરિયાની દિલ્હીથી ધરપકડ કરવામાં આવી હતી. હાલ આ પ્રકરણમાં સીઆઈડી દ્વારા બુધવારે વધુ એક આરોપીની છે એ ધરપકડ કરવામાં આવી છે અને વધુ એક આરોપી એટલે કે છઠ્ઠા નંબરનો જે આરોપી છે એ અતુલ મુકુંદરાય જોશી છે, એ મોરબીમાં પત્રકાર તરીકે કામગીરી કરે છે અને અન્ય પત્રકારો કરતાં પોતે બહુ મોટો મહાગન અને મોટા ગજાનો પત્રકાર હોય એવો આખો ડોળ ઊભો કરે છે. અને આ જે ઘટના જે છે જ્યારે પ્રકાશમાં આવી આ વજેપરની, તો ત્યાર પછી કેટલાક પત્રકાર મિત્રો આના સમાચારોને પ્રકાશિત કરતા, એટલે એ થોડી વાત કરી લે. ત્યારે અતુલ જોશી ને બાકીના એના થોડા 4, 5, 15 મિત્રો ભેગા મળીને કલેક્ટરને રજૂઆત પણ આમને કરી હતી કે ભાઈ આમાં યોગ્ય તપાસ કરવામાં આવે, આમાં કડક કાર્યવાહી કરવામાં આવે. ત્યારે આ ભાઈને કદાચ એવું હશે કે મારે બહુ બધા સારા સારા આઈપીએસો હારે સંબંધો છે ને આવું બધું છે એટલે કદાચ આપણા સુધી આ રેલો નહીં આવે. પરંતુ એ ભાઈ ભૂલી ગયા હતા કે ખેડૂત જે છે ને મિત્રો, એ એમણામ સીધા ખેડૂત બની ન જવાય, ખેડૂત જન્મે છે, ખેડૂત બનાતું નથી મિત્રો. અમે પોતે પણ ખેડૂતના દીકરા છીએ મિત્રો, એટલે ખેડૂત જન્મતા હોય, ખેડૂત બનતા નથી હોતા. મોટા મોટા અધિકારીઓ હોય એની સાથે ફોટા પડાવવાના, ફોટા સોશિયલ મીડિયામાં મૂકવાના, કોઈ એવા રાજકારણી જે સત્તા પક્ષના હોય, ટૂંકમાં જેનું કંઈ હાલતું હોય એવા રાજકારણી સાથે ફોટા પડાવવાના, ફોટા સોશિયલ મીડિયા મેકવાના, થોડાક એવા ભાડૂતી માણસો રાખવાના કે એ બધા વાહ ભાઈ ને ન થાય ને તમારે જેવી વાત ન થાય ને વાહ મોજ ને આવું બધું જે છે આવું બધું સોશિયલ મીડિયામાં દોડ ઊભો કરવાનો, નાના નાના અધિકારીઓ જે છે એની ઉપર રોફ જમાવવાનો અને પોતે કંઈક મહાન મોટા ગજાના પત્રકાર હોય મિત્રો, એ રીતના આખું જે છે એ આખું આમ આખું વાતાવરણ બનાવવાનું, આવી બધી આ કામગીરી હતી આમની. અને ગઈકાલે જે છે એ ધરપકડ જે છે એ કરવામાં આવી છે સીઆઈડી દ્વારા. ધરપકડ કર્યા બાદ આજે મોરબી નામદાર કોર્ટમાં અતુલ જોશીને જે છે એ રજૂ પણ કરવામાં આવ્યા હતા અને 10 દિવસના રિમાન્ડ સાથે, પરંતુ નામદાર કોર્ટે સોમવાર સુધીના રિમાન્ડ જે છે મિત્રો એ મંજૂર કર્યા છે. સીઆઈડી ક્રાઇમના જે ડીવાયએસપી છે એને પણ પત્રકારોને માહિતી આપી છે, એટલે એ પણ શું કહી રહ્યા છે તમે પણ સાંભળો કે પત્રકારો ભલે નાનો હોય કે મોટો હોય કે ગમે એ પત્રકાર પત્રકાર હોય છે મિત્રો, એને ક્યારેય આ નાનો ને ઓલો મોટો ને આવું નથી હોતું. પરંતુ આ મહાશય જે છે અતુલ જોશી એ પોતાની જાતને એવું સમજે છે કે ભાઈ મોરબીમાં સૌથી મોટા ગજાના પત્રકારો જ અમે છીએ કે પત્રકાર જ હું છું. એવું ન હોય. મોરબીમાં 300 પત્રકાર મિત્રો છે, બધા પત્રકારો પોતપોતાની રીતના કામગીરી કરતા હોય છે. પણ હા, તમારી ગોળે આવી કરોડો રૂપિયાની કિંમતી જમીનો જે છે એ પચાવી પાડવાની કામગીરી કદાચ હું માનું છું કે નહીં કરતા હોય. તમારી ગોળે અધિકારીઓ સાથે ફોટા પડાવી અને સોશિયલ મીડિયામાં દોડ ઊભો કરી અને કંઈક આપણે મોટા ગજાના પત્રકાર છીએ એવું બીજા પત્રકારો હું માનું છું ત્યાં સુધી કદાચ નહીં કરતા હોય. તમારી જેમ જે છે એ આઈને આમ ને તેમ ને બધી વરી પાછું નહીંતર આપણે વધી જાય છે હકીકત. તો આપણે એમાં બહુ લાંબુ પડતા નથી, પરંતુ હકીકત વાત એ છે કે પત્રકારોને પત્રકારિત્વ કરવાનું હોય છે, આવા કૌભાંડો કરવાના નથી હોતા. અને કૌભાંડો કરવા જ હોય તો પછી પત્રકારિત્વ છોડી દેવાય અને એ બધું કરવાનું ચાલુ રખાય.
છેલ્લે અમે અતુલ જોશીની ધરપકડ કરી છે. એમને ગઈકાલે એરેસ્ટ કરી આજે નામદાર કોર્ટમાં રિમાન્ડ માટે પ્રોડક્શન કરતો રિમાન્ડ સોમવારે 11 તારીખના 15/0 સુધીના નામદાર કોર્ટે રિમાન્ડ આપ્યા છે. વિગતવાર પૂછપરછ કરી આ કમ્પાઉન્ડની અંદર કોણ કોણ બીજા સામેલ છે એની વિગત કઢાવવા માટે અમારો પ્રયત્ન છે. અરજદાર ફરિયાદી છે, એ ફરિયાદીએ અગાઉ ફરિયાદ દાખલ થતાં પહેલાં અને પછી કેટલીક અરજીઓ કરી છે, એમાં હાલના આરોપીનું નામ સ્પષ્ટ જણાવેલ છે. રોલ.
અને અત્યારે જે સાહેબ છે આરોપી છે એની પાસેથી આપણે કંઈ કબજે કર્યું છે અથવા તો શું કબજે કરવાનું છે?
એના માટે મોબાઈલ છે અત્યારનો એ મેં કબજે કર્યો છે, પણ એ છે મોટાભાગે 6 એક મહિના પહેલાં ખરીદાયેલો છે. જે તે વખતે કોઈક હોય તો સીડીઆર તો મળવાના છે, પણ અમારો પ્રયત્ન એ છે કે જે વખતે ઘટના બની 2024ના 7મા મહિના પછીની, તો એના અનુસંધાને જે મોબાઈલ વપરાણા હતા એ રિકવર થાય તો અમારો પ્રયત્ન છે એમાં.
સાહેબ, ખાસ કરીને આપણા રિમાન્ડના કયા કયા મુદ્દા હતા રિમાન્ડ અરજીના?
રિમાન્ડની અંદર એવું છે કે ભાઈ આની અંદર બીજા કોઈ આરોપી સંડોવાયેલ છે કેમ, બીજું સરકારમાં જે આ આખી એન્ટ્રીઓ છે પ્રમાણિત કરવા અને જે દસ્તાવેજ થયો રેગ્યુલરાઇઝ કરવા માટે કોઈક આર્થિક વ્યવહાર થયેલ છે કેમ, તો થયેલો હોય તો કોણ કોના દ્વારા થયેલ છે, કોણ કોણ સંડોવાયેલ છે, એ બાબતે વિગતવાર તપાસ અમારો.